ભરૂચનગર સેવા સદનના વોર્ડ નંબર સાતમાં આવેલ નવી વસાહતમાં પ્રાથમિક સુવિધાના અભાવના કારણે સ્થાનિક ઉતરાઈમાં પોકારી ઉઠ્યા છે ત્યારે તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી છે ભરૂચ શહેરમાં એક તરફ વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે તો બીજી તરફ નગર સેવા સદનના વોર્ડ નંબર સાતમાં આવેલ નવી વસાહતના રહીશો વારંવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે નગર સેવા સદન દ્વારા નવી વસાહતમાં

હું અહીંયા સામે જ રહું છું હવે આ રસ્તો પંદર દિવસથી ખોદીને ગયા છે અહીંયા આ મેઇન રસ્તો છે હવે મેઇન રસ્તામાં હું એમ્બ્યુલન્સને અહીંયા અમારા દવાખાના બી નજીક છે અમારે અહીંયા બાગ છે તેમાં મોટા મોટા ઝાડ પડી ગયા છે કેટલા વખતથી કોઈ કશું કરવા જ નથી આવતા અને એટલી ગંદકીને બધું છે હવે લાઇટોના થાંભલા અમારા અહીંથી જ જાય છે એટલે એ પણ અમને તકલીફ પડે છે લાઇટો બી બંધ છે બધી મારું નામ લીલાબેન રાજેશભાઈ વાળા છે હું નવી વરસાદ મારું છું અમારો વોર્ડ નંબર સાત છે અમારા જે ઘર સામેના જે રસ્તા છે એ પંદર વીસ દિવસથી જે આ રસ્તાઓ છે કામગીરી થતી નથી કામ કરીને જતા રહે છે કોઈ જોવા બી આવતું નથી બગીચામાં ઝાડવાઓ પડી ગયેલા છે એ લાઇટો વાયરો લટક્યા બાદ નાના બાળકો રમે તો એમને કે કઈ થઈ ભાઈ જશે તો કોણ જવાબદાર અમારા ઘર પાસે લાઇટો બી નથી લાઇટો બી નથી કરવા આવતા મહિના એકથી તો ની કામગીરી બંધ છે અને ચોમાસા વન તૈયારી છે તો છે ગટરો ભરાઈ જશે તો કોણ એ બધું કામગીરી કરશે જે આ કામગીરી કરવાનો છે તો આવતા જ નથી અત્યારે કામગીરી થતી જ નથી અત્યારે મુશ્કેલીનો સામનો તો એટલો બધો કે અહીંથી